Surat જિલ્લાના બારડોલીમાં હાલ વિસર્જન યાત્રા વિધિવત રીતે શરૂઆત થઈ છે. પાંચ ફૂટથી મોટી પ્રતિમાઓનું વિસર્જન યાત્રામાં જોડાયા છે. surat જિલ્લામાં બારડોલી વિસર્જન યાત્રાને લઈ હંમેશા ચર્ચામાં હોય છે, જેથી રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી ખાતે વિસર્જન યાત્રા સ્થળની મુલાકાત લીધી હતી. નવ દિવસ સુધી ભક્તોએ વિઘ્નહર્તાની રંગેચંગે પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપ્પાની વિદાયનો દિવસ છે. surat જિલ્લાના પણ નવે તાલુકાઓમાં બપોર બાદ વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે. surat જિલ્લામાં બારડોલી ગણેશ ઉત્સવ અને વિસર્જન યાત્રાને લઈને હંમેશા ચર્ચામાં રહે છે. આજે બપોર બાદ બારડોલીમાં સ્થાપિત પાંચ ફૂટથી મોટી પ્રતિમાઓની વિસર્જન યાત્રા નીકળી છે. બારડોલી રેલવે સ્ટેશન નજીકથી કોલેજ રોડ થઈ રાજમાર્ગ ઉપર વિસર્જન યાત્રા નીકળી છે. બારડોલીમાં નાની મોટી પાંચસોથી વધુ પ્રતિમાઓનું આજે વિસર્જન થનાર છે. નિ- નિર્વિઘ્ન વિસર્જન યાત્રા ચાલે તે માટે પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો છે. વિસર્જન યાત્રાના પગલે રેન્જ આઈ તેમજ જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી નગરમાં વિસર્જન યાત્રાની રૂટની મુલાકાત લીધી હતી. પચાસથી વધુ ગણેશ મંડળ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. મોડી રાત સુધી આ વિસર્જન યાત્રા ચાલુ રહેનાર છે. Suresh Rathod, Hind T V news, Bardoli.